એ હવને વાલી લાગે અમારી જાતિ, આ તો ભોળીને હમજુ કે વાતી. ઘણું જીઓ રે જીઓ પ્રજાપતિ રે વાલા, હો ઘણું જીઓ રે જીઓ પ્રજાપતિ.
સાહેબ, અર્બન ડેવલપમેન્ટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એની અંદર અબજો કરોડો રૂપિયાના કામ આ સરકારે કર્યા છે. સાહેબ, ઓક્ટ્રોય નાબૂદી, નર્મદા ડેમ, ઓક્ટ્રોયમાં આપણે ઠેલીની નીચે ઓક્ટ્રોય નાકે પકડતા હતા. સાહેબ, મોટું કરપ્શન થતું હતું. રોજ લાખ રૂપિયાની આવક કોઈ 10,000 નગરપાલિકામાં જમા થતા હતા. એ આ સરકારે કામ કર્યું છે. તમે જુઓ તો રેલ માર્ગનો વિકાસ, અનેક અનેક નવા રેલ માર્ગ બન્યા, અનેક અનેક આધુનિક ટ્રેનો, અને હમણાં બુલેટ ટ્રેન પણ આવી રહી છે ભારતની અંદર. એ માત્ર નરેન્દ્રભાઈ મોદી કરી શકે.
બહેનો, ભાઈઓ અને માતાઓ, ધર્મયુદ્ધ, 2024ની ચૂંટણી એટલે ધર્મયુદ્ધ છે. કઈ રીતે ધર્મયુદ્ધ છે? એક બાજુ તમને ખબર છે, ઇન્ડી નામનું ગઠબંધન બન્યું છે. એ પોતાના પરિવારને સત્તા આપવા માટેનું ઇન્ડી ગઠબંધન એમાં બન્યું છે. એમાં કોણ કોણ?
ગીર સોમનાથ ક્યાં ઉના, એટલે આ વિસ્તાર ખૂબ મોટો છે. એટલે રાજેશભાઈ, તમામ વોર્ડ વાઇઝ, એમાં જુનાગઢ સિટી છે એ વોર્ડ વાઇઝ થતું હોય મિત્રો, એ 15 વોર્ડ છે અને અમારે છે એ વિસ્તાર બધા તાલુકા આવતા હોય. એટલે બીજે મારે બહુ વિશેષ.